કૃષ્ણ કનૈયા લાલ કી જય. મૈયા જશોદા મૈયા જશોદા, કાનાએ લીધા અમને લૂંટી જશોદા મૈયા. માખણની મટકી મારી રે ફોડે, માખણની મટકી મારી ફોડે જશોદા મૈયા. હા હા જશોદા મૈયા, હો હો યશોદા મૈયા. મારું ના માનો તો રાધાને પૂછો, મોતીની માળા એની તૂટી જશોદા મૈયા. કાનાએ લીધા એમને લૂંટી જશોદા મૈયા. મારું ના માનો તો કાંતાબેનને પૂછો, એના માથેથી મટકી ફોડી જશોદા મૈયા. હા હા જશોદા મૈયા, કાનાએ લીધા એમને લૂંટે જશોદા મૈયા. મારું ના માનો તો આરનાને પૂછો, સખીને પૂછો સાસુ નણંદો કેવી. મારું ના માનો તો આરનાને પૂછો, સખીને પૂછો સાસુ નણંદો કેવી રે રૂઠી.